જે રામકથા ચાલે તેમાં શબરીનો પ્રસંગ આવવાનો છે.
સીતાજીના માથામાં જ્યાં વેણી નાખી ઇન્દ્રના
માતંગ ઋષિના એક બોલ ઉપર એણે પોતાની જિંદગી કાઢી નાખી અને અંતે પ્રભુ શ્રી રામને શબરીની ઝૂંપડીએ આવવું પડ્યું.
ભગવાન રામ અને લક્ષ્મણ આવે છે. બહુ પ્રસંગ આપણે દર્શન કરીએ.
તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે હું તમને જણાવું કે અહીં જે બાઢડા મુકામે ગોદડિયા બાપાના આશ્રમે જે રામકથા ચાલે છે ત્યાં આજે શબરી પ્રસંગ છે એ ઉજવવાનો છે, ખૂબ ભાવભક્તિથી ઉજવવાનો છે. તો આ જે મહેશભાઈ છે એમની વિશે થોડી માહિતી આપશે. તો આપણે મળીએ મહેશભાઈને અને એ માહિતી જાણીએ અને ત્યાર પછી આગળ આગળ જોઈએ કે કેવો પ્રસંગ છે. તો મિત્રો, આ જે મહેશભાઈ છે એ શબરી પ્રસંગ વિશે થોડી માહિતી આપશે અને એ પ્રસંગ કઈ રીતે ઉજવવામાં આવશે એ બધી માહિતી આપશે. તો આપણે મહેશભાઈને મળીએ. મહેશભાઈ, સીતારામ.
સીતારામ.
અને બાપુ પણ એમની સાથે છે. બાપુ, તમને પણ સીતારામ અને વંદન. સીતારામ સીતારામ સીતારામ. તો હવે તમે માહિતી આપી શકો છો.
આજે ગોદડિયા આશ્રમમાં જે રામકથા ચાલે તેમાં શબરીનો પ્રસંગ આવવાનો છે. તો ગુરુ પ્રત્યે કેટલી શ્રદ્ધા રાખવી તે કોઈએ શીખવું હોય તો શબરી પાસેથી શીખવા મળે. માતંગ ઋષિના એક બોલ ઉપર એણે પોતાની જિંદગી કાઢી નાખી અને અંતે પ્રભુ શ્રી રામને શબરીની ઝૂંપડીએ આવવું પડ્યું. આ છે ગુરુ પરની આસ્થા. જય સિયારામ.
તો મિત્રો, મહેશભાઈ આપણને ખૂબ જ સારી માહિતી આપી. મિત્રો, ટૂંક સમયમાં અહીં શબરી માતા પધારી રહ્યા છે અને થોડી વાર પછી Ram Lakshman પણ બિરાજશે.
મતિ અનુરૂપ અનુપ સુહાઈ,
મતિ અનુરૂપ અનુપ સુહાઈ,
સુની કુસુમ સુહાઈ.
એક બાર સુની કુસુમ સુહાઈ.
રામ જય જય રામ જય જય રામ, શ્રી રામ જય
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ.
ભગવાન રામ અને લક્ષ્મણ આવે છે. બહુ પ્રસંગ આપણે દર્શન કરીએ કે શબરી દેખી રામ ગૃહ જાયે, બચન સમુજી જીએ ભાયે Ram Siya Ram
Siya Ram જય જય Ram.
Ram Ram Siya
Siya Ram Siya Ram જય જય Ram.
બેઠા બેઠા દર્શન કરો. અહીંયા શબરી રામનું સ્વાગત કરે છે. શબરીજી એવું કહે છે કે ના જાનું મેં આરતી વંદન ના આવડતી નથી. કેહી વિધિ સ્તુતિ કરહું તુમારી, કેહી વિધિ સ્તુતિ કરહું તુમારી, અદમ જાતિ મેં જડમતી વારી.
Ram સિયા રામ સિયા રામ જય જય Ram.
Ram Ram Siya
Siya Ram Siya Ram જય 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 Ram.
હરે Ram સિયા Ram સિયા Ram.
સિયા રામ સિયા Ram જય જય Ram.
શબરી, તમે અભણ છો, અમે તો ભણેલા છીએ. ભગવાન રામ પાસે બેસી અને એવું કહે છે કે હે શબરી, તમારી આગળ અમે નવધા ભક્તિનું ગાન કરશું. આ બાજુ શબરીને યુવાનીથી લઈ અને વૃદ્ધા અવસ્થા આંબી ગઈ, રોજના માટે બોર લઈ અને ભગવાનને ખવડાવવાનો ભાવ કરે છે. આજ રામચંદ્ર પરમાત્મા આવી ગયા છે. શબરીના એઠા બોર ભગવાન ખાય છે. લક્ષ્મણજી મહારાજને પણ આ પ્રસાદ મળે છે. હા, અને શબરીની આગળ નવધા પ્રકાર કે તને ન ભણ, તું ન ભણવા ગઈ હોય તો કાંઈ નહીં, પણ અમે તો ભણવા ગયા છીએ, અમે અમારા સદગુરુના આશ્રમે ભણવા ગયા છીએ. હે દેવી, તમારા તન કર સંગા દૂસરી રતિ મન કથા પ્રસંગા.
Ram સિયા રામ સિયા રામ જય જય Ram.
બોલો Ram Ram સિયા
સિયા રામ સિયા રામ જય જય Ram.
અરે ગુરુપદ પંકજ સેવા, તીસરી ભક્તિ અમાન, ચોથી ભક્તિ મમ ગુણ કરે કરહિ કપટ તજગાન.
Ram સિયા રામ સિયા રામ જય જય Ram.
રામ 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 Ram.
સિયા રામ સિયા રામ જય જય Ram.
મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા.
Ram સિયા રામ સિયા રામ.
સઠ ધન શીલ વિરતિ બહુ કર્મા, નિરત નિરંતર.
સજ્જન ધર્મ.
બોલો
સિયા રામ સિયા રામ જય જય Ram.
જય હો.
સિયા રામ
મોતે સંગ અધિક
અધિક બલરામ સિયા રામ જય જય રામ.
અરે આઠમ જલ સબ સલ છલ હીના, મમ ભરોસે
હર્ષન દીના રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
જીન કે હોઈ નારી પુરુષ સચરા.
સચરાચર કોઈ રામ સિયા રામ સિયા રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ.
મિત્રો, આપણે જોઈ રહ્યા હતા શબરી અને રામ લક્ષ્મણજીનો જે પ્રસંગ તમે વિડીયોમાં જોયો, તમને વિડીયોમાં કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને સામે જે ઊભા છે એ Ram Lakshman છે અને એમની બાજુમાં મહેશભાઈ ઊભા છે. તો મહેશભાઈ આપણને એ પ્રસંગ વિશે બે શબ્દોમાં થોડી માહિતી આપશે. હાલો.
જય સિયારામ. તમે બધા જોઈ રહ્યા છો આ રામવાડી ગોદડી આશ્રમમાં જે રામકથા ચાલી રહી છે તેમાં આજે રામ અને લક્ષ્મણ બંને ભાઈઓ માં શબરીની ઝૂંપડીએ પધાર્યા, તેમના બોર આરોગ્યા અને શબરીએ ગુરુ ઉપર એટલી દ્રઢ શ્રદ્ધા અને ગુરુએ આજ્ઞા કરેલી કે તારે ભગવાનને ગોતવા ક્યાંય જવાનું નથી, ખુદ પ્રભુ તારી પાસે આવશે. અને ગુરુ ઉપરની આ અડગ શ્રદ્ધાને હિસાબે ખુદ રામ અને લક્ષ્મણ શબરીની ઝૂંપડીએ પધાર્યા અને તેમને દર્શન આપ્યા. અસ્તુ, જય સિયારામ.
તો મિત્રો, આ હતો શબરી અને રામ લક્ષ્મણજીનો એ પ્રસંગ. મિત્રો, તમારે આવી અવનવી વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. હું આવી ધાર્મિક વિડીયો તથા ગુજરાતમાં ફરવાલાયક સ્થળોની વિડીયો ઘણીવાર મૂકતો રહું છું, તો તમે મારી આ ચેનલને એકવાર જરૂર સબસ્ક્રાઈબ કરજો અને આ ચેનલની લિંક એકબીજા મિત્રો સુધી શેર કરજો. તો ચાલો મિત્રો, Jay Shri Ram સાથે હવે મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી બધાને Jay Shri Ram, જય હિન્દ, જય ભારત.